તો જય માતાજી મિત્રો, અમારે જે ગાયને પલુર નાખવાનું હતું ને જે પુણ્ય કરવાનું હતું, તમે જોઈ શકો છો અમારા બધા સાથી મિત્રો આની અંદર મદદ કરવા માટે આવ્યા છે, બરોબર. અને આ કલ આ જે ઘાસ દેખાય જે લીલું લીલું એ ચૂંટી અને ગાયોને નાખવા માટે જવાનું છે. તો અમારી જે આ ટીમ છે, આ બધા મારા સાથી મિત્રો છે અને બધા જ અન્ય આ સેવાની અંદર ખૂબ સરસ રીતે જોડાયા છે. અને આપણે ગાયને પુણ્ય કરવાનું છે, બરોબર. આજે ઉત્તરાયણ છે એટલે તો અમે આ બટી અને હવે ગાય નાખવા જઈશું ને ગાયો ખાશે તો બધાને પુણ્ય થાય છે, કારણ કે આની અંદર બધા સેવામાં જોડાયા છે, જે સેવામાં જોડાયા છે એ બધાનું, કારણ કે જે પુણ્ય કરેલું કદી એડે જતું નહીં. તો અમે બધા ભેગા થઈને બટવાનું ચાલુ કરી દીધું. તો જય માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર અને આપણે દીપકસિંહ આપણે અહીંયા આવી ગયા છે, બરોબર. તો આપણે જે ગાયને પુણ્ય કરવાનું હતું તો આપણે ગાયને પલું નાખવાનું હતું, તો આજે ઉત્તરાયણ થઈ છે, બરોબર. પણ ફક્ત દીપકસિંહને ખાલી મેં એક જ ફોન કરીને એક જ ફોનમાં એમનું ટ્રેક્ટર લઈ અને સેવાના કાર્યની અંદર જોડાના, તો આપણે એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ અને ભગવાન માતાજી ભોળોનાથ આપ ખૂબ પ્રગતિ કરો તેવી પ્રાર્થના કરીશું. અને ગાયને ખવડાવેલું પુણ્ય કરેલું કરીએ એડે જાતું નહીં, તો તમે સેવાના કાર્યની અંદર આવ્યા છો તો ભગવાન ભોળોનાથ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો જય માતાજી. નાખો છૂટું નાખો.
હો ભાઈ.
આગળ લાવો લે પૂરું ભરો. હે
બસ બસ બસ.
ડાયરેક્ટ. પેલું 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 પેલું.
ફિટિંગ કરવાના તો કાલ આવજો, બધું ખોદવાનું છે. ભુવાને જો કાલ નાહી ગયો તો અમારી પથારી થઈ જાય.
આ તો નાઈ પણ નહીં દેખાશે.
હે તો માપામાં ફોન લગાવ તો કાઢી રાખે. છોકરા બહુ સરસ કામ કરી રહ્યા છે.
સંજયનું કામ સરસ છે.
આ અમારે કલ્લુ.
ક્યાં પપ્પા?
આપણને આજે ઉત્તરાયણના દિવસે લીલા ઘાસની સાથે સાથે અમારા ફાફેડામાંથી રૂનીથી કરશનજી મણાજી ઠાકોર તરફથી સો પૂળા ગાયોની સેવા માટે દાનમાં મળેલ છે અને આ સેવામાં જે ઘાસ લઈને ગાયોને નાખવા જાય છે તે પણ દાનમાં તેમના દીકરા દીપક કરશનજી તરફથી ટ્રેક્ટર ફ્રીમાં આવેલ છે.
મને મને ફાવી ગયું.
ગાય તાર ગાય પગમાં.
અરે આગળ તો.
હવે નાખી તો હવે
આ બધું અમે
આ તો ગાય.
ગાને શું જોઈએ?
ચાલશે ચાલશે.